આજે ખેરાલુ મુકામે આપણા પૂર્વ વડાપ્રધાન શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીજીની સોમી જન્મજયંતિની ઉજવણી અને સુશાસન દિવસની ઉજવણી આજે ખેરાલુ મુકામે ભારતીય જનતા પાર્ટીના કાર્ય કાર્યાલયમાં સર્વે આગેવાનો સાથે એમને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી. આ પ્રસંગે ખેરાલુ તાલુકા ભાજપના નવનિયુક્ત પ્રમુખ ભરતજી ઠાકોર અને ખેરાલુ શહેર સંગઠનના નવનિયુક્ત પ્રમુખ આકાશ ગોસ્વામીજી અને બધા જ કાર્યકર્તાઓ સાથે રહી એમને અભિનંદન પણ પાઠવ્યા અને આ કાર્યક્રમની સારી રીતે ઉજવણી કરવામાં આવી.
બ્યુરો રિપોર્ટ, Rashtra Vichar Gujarati News. અહેવાલ મનોજસિંહ બી ઠાકોર, ખેરાલુ.